મિત્રો, કેમ છો બધા? મજામાં જશો ને? હું પણ મજામાં છું. તો જો આપણે ગોલાનું મશીન લીધું છે ને, આપણે ઘરે જ ગોલા બનાવવાના છે.
અમારો ના આવવું જોઈએ.
તો આપણે ઘરે જ ગોલા બનાવવાના છે. તો જો આપણે હે ને ગોલા માટે બધી તૈયારી કરી લીધી છે. આપણે કાજુ બદામનું કટિંગ કરી લીધું છે, આ દ્રાક્ષ અને શેરીનું કટિંગ કરી લીધું છે, આ આપણે ચોકલેટ લઈ લીધી છે, આ આપણે મેંગો લઈ લીધો છે,
નેટ નેટ એટલે શું છે?
ના ના, એ આમાં પછી વધી જાય.
આ કાલા ખટ્ટાનું આપણે ઘરે જ સિરપ બનાવ્યું છે અને આ લીલા કલરનું ચોકલેટ ફ્લેવરનું છે, આ મેંગોનો ફ્લેવર છે, આ ગુલાબનો ફ્લેવર છે અને આ આપણે દ્રાક્ષ.
પેલા બધા બનાવી લે એક હારે, પછી નાખવાનું હોય.
જો આપણે આ રીતનું ગોલાનું કટિંગ કર્યું છે, તો મશીન છે. તો તો જો આપણે આ રીતનું મશીન હાલે છે.
ડીશ એક જ.
તો જો આપણે આ રીતનું ગોલાનું કટિંગ થાય છે, મસ્ત મજાનો આપણો સરસ ગોલો બને છે. તો જો આપણા ગોલા થાય છે તૈયાર, તમે જોઈ શકો છો, મસ્ત મજાના આપણા ગોલા રેડી થઈ છે. જો આપણા મસ્ત મજાના ગોલા થઈ ગયા છે રેડી, અને તમને કેવા લાગ્યા છે એ ચોક્કસથી કોમેન્ટમાં જણાવજો. અને અમે બધા પણ ખાઈ લઈએ અને તમે પણ બધા ગોલા ખાવા હાલો. તો જો આપણે સરસ મજાના ગોલા
પાણી થઈ ગયું મારું.
ફૂલ દબાવવો પડે.
છે રેડી, તો હાલો બધા ગોલા ખાવા.